બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીનું આગમન. આજ રોજ રાષ્ટ્રીય કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ વિશાળ ન્યાય સંકલ્પ રેલીને સંબોધી હતી. બનાસકાંઠા કોંગ્રેસ લોકસભા સીટના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, થરાદના પૂર્વ એમએલએ ગુલાબસિંહ રાજપૂત, દિયોદર પૂર્વે એમએલએ શિવાભાઈ ભુરિયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા. તેમજ થરાદ કોંગ્રેસ પ્રમુખ ઓબાભાઈ સોલંકી, લાખણી કોંગ્રેસ પ્રમુખ જયેશભાઈ કરમટા, બનાસકાંઠા જિલ્લા યુથ પ્રમુખ સિદ્ધરાજસિંહ ચૌહાણ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યકારી મંત્રી જીતેન્દ્રસિંહ વાઘેલા હાજર રહેલ. સાથે યુથ પ્રમુખ આર.કે. સોઢા, લાખણી એનએસયુઆઈ પ્રમુખ દિલીપભાઈ નાઈ, લાખણી મહિલા કોંગ્રેસ પ્રમુખ મધુબેન પરમાર તથા લાખણી કોંગ્રેસ કાર્યકારી ભલજીભાઈ રાજપૂત, દેવાભાઈ પટેલ અને ભુરાજી ઠાકોર હાજર રહ્યા હતા. રાષ્ટ્રીય કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લાખણી મુકામે પ્રિયંકા ગાંધીએ વિશાળ જનમેદની સંબોધી હતી અને બનાસની બેન ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના લોકલાડીલા ઉમેદવારને જંગી બહુમતથી જીતાડવાની અપીલ કરી હતી. Bureau report, Ashok Thakor, Banaskantha.